વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
વાહ ભાઈ, હા તખા.
છોકરાને લગન આદર્યું છે અને મારી બેટી છોકરો રિહોનો છે ગોળી ઉપર બેહવા. આમાં આટલી ઉંમરે તકો ભાઈ છો ગોળી ખોરવા જતો.
ઓહો હો હો તખાભાઈ, ભલા આદમી તમે. ઓહો, એટલે આ ખંડોસણમાં શૈલેષભાઈ ની ગોળીઓ તમે જોઈ છે, પ્રખ્યાતમાં પ્રખ્યાત.
હા
માં એવાની ગોળીઓ નામ સાંભળ્યા છે?
ના
માહી, ગોપી અને પેલું શિખર શું નામ કીધું, ચાર પાંચ ગોળીઓ છે. અને તમે જુઓ તો એવો ડેન્સ એવો ડેન્સ લી છે ને, એઓના ઘેર તો ગોળીઓનો ભંડાર ભર્યો છે.
ભાઈ, નાગીન લોય ખરી?
નાગીન હોદીલી એવી ગોળીઓ ટ્રેનિંગ વાળી છે. ખંડોસનમાં ખાલી એમ કીધું કે શૈલેષભાઈ ના ઘેર જવું છે ગોળીઓ વાળા, એટલે તમારે તો આવડું છોકરું એ તમને ઘેર મૂકવા આવે.
હા
અને મારે હગો છે, મારે હગો છે, મારી માને સોગન તમે જુઓ તો એક નંબર ગોરું અને વ્યાજબી ભાવ.
તો ભાઈ એટલું મને કરી આલો ને ગોળીનું.
કશો વાંધો નહીં, આ ફોન બોન કરવો નહીં, ટેલિફોન કરવો નહીં, હું ડાયરેક્ટ શૈલેષભાઈ ના ઘેર જ બે જણા જઈએ અને કહેવું કે ભાઈ તખાભાઈ ના છોકરો પહેરવા રીહોણો છે. અરે મેર આવે તો તમને સસ્તા ભાવે કરી આલશી. મારી માની છોકન જો તખાબાને તો ગોરી કરી આલું છું ખંડોસન વાળા શૈલેષભાઈ ના એકણ ગોળીઓ તમે જુઓ તો ભંડાર ભર્યો છે અને ગોળીઓ એક થી એક ચડિયાતી છે. અને જો તમારે કરવો હોય ને ઓર્ડરમાં એક નંબરની ગોળીઓ તો ખંડોસનમાં શૈલેષભાઈ નું નામ લે એટલે તો વાત.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડી કલાકાર વાઘુબા અને આ છે મારા જીગરજાન દોસ્ત શૈલેશજી KHANDOSAN આનંદપુરા. તો મિત્રો, મારી માની શોગણ ગોડીઓ માટે મળવું હોય વરઘોડામાં એવી નાસી એવી નાસી કે બૂમે બૂમ પરાઈ દી, <laughs> કોઈ વાત જ કરવાની જરૂર નહીં. તમે તાર ખાલી એક વાર ઓર્ડર આપો, જો બૂમ ના પડે ને તો મારી માની શોગણ જીભ ના કોમું. હા, ખાટલા નહીં લોટા પર નાસી તાણે એવી ગોળીઓ. આ તો કહેવાથી મતલબ ઉષા કેવું પડે ભાઈ. ના ના, અવશ્ય સંપર્ક સાધો. મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચાલીસ સત્તાવન જીરો છોતેર. તો મિત્રો અવશ્ય સંપર્ક સાધો. મોબાઈલ નંબર આપેલો છે, ઝૂમ કરીને જોઈ લેજો. અને ગમે તે ઓર્ડર હોય, રાતે ત્રણ વાગે ઓર્ડર હોય ને તો ગોળી લઈને આવી જાય. હા, દિલના ભોળા માણસ છે, બાકી સભા ભવાની વાત અલગ કરશો ના. હા, અને ભાવમાં તમને ચિંતા કરવાની જરૂર નહીં, હરખું કરી આલ છે, વ્યાજબી કરી આલ છે. તો અવશ્ય સંપર્ક સાધો. અને એમનો કોન્ટેક્ટ ના હોય ને તો વડનગર આવીને વાઘુબા મળો, હું કોન્ટેક્ટ કરી આલ્યો. હા, તો મિત્રો આ વિડીયો એટલો શેર કરજો, એટલો શેર કરજો ને આખા ગુજરાતમાં ફરક. જય માતાજી.